ચાલો નમસ્કાર દોસ્તો આજના વિડીયોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ દોસ્તો આજે સંસ્થા પરિષદમાં કલ્પેશભાઈ ચાંદ્રા અને તેમનો પૂરો પરિવાર સૌ પહેલી વાત વધારી રહ્યા છે ત્યારે આપણે સૌ શભાઈ સાથે વાત કરતા એમણે જણાવ્યું કે થોડા સમય પહેલા એમને તકલીફ થઈ ગઈ હતી આપણે સૌ છીએ કે આંખ ન હોવાની કેટલી તકલીફો હોય એનાથી આપણે સૌ સારી રીતે વાક્ય છીએ તો કલ્પેશભાઈની અખૂટ શ્રદ્ધા અને વિશ્વાસ શેખપુરા માતાની માનતા રાખી હતી અને જેનાથી હાલ એમને જે તકલીફ થઈ હતી એ સારી થઈ ગઈ છે આજે એમની જે માનતા હતી એ પૂરી થાય છે ત્યારે સંસ્થામાં રહેતા નેત્રહીનોને ભોજન કરાવવા માટે આવ્યા છે આપણે સૌ મા આશાપુરાને પ્રાર્થના કરીએ કે કલ્પેશભાઈને તંદુરસ્તી સાથે દીર્ઘ

માટે માં આશાપુરાના ચરણોમાં પ્રાર્થના કરીએ આજનું ભોજન છે બટેકાનું શાક રોટલી દાળ ભાત ગુલાબજાંબુ સમોસા ફ્રાઈસ અને છાશ દોસ્તો આપ સર્વે જેમ જાણો છો તેમ સંસ્થા નેત્રહીનોના સર્વાંગી પુનર્વસન અર્થે મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે છેલ્લા બાર વર્ષથી કાર્યરત છે

સંસ્થાના આ પ્રોજેક્ટને અને અંધજનોની રોજગારી અર્થે આપ સર્વે આ કાર્યની અંદર જોડાવો અને આ કાર્યને વધુને વધુ આગળ લઈ જવામાં આપ સર્વે મદદરૂપ થાવો એવી જ વિડીયોમાં આપ સર્વેને વિનંતી કરીએ છીએ સાથે સાથે આપ સર્વેને આમંત્રણ આપીએ છીએ કે એક વખત સંસ્થાની મુલાકાત લેવા માટે આવશ્યક વધારો અમારું સરનામું છે મોરબી માળીયા હાઈવે લક્ષ્મીનગર ગામની અંદર મોરબી રાષ્ટ્રીય સેવા મંડળ પ્રજ્ઞાચક સુખ નર્વસન સેવા કેન્દ્ર સંકુલ બન અમારું બીજું નવનિર્મિત સંકુલ છે લક્ષ્મીનગર ગામની ઓપોઝિટ સાઈડ આર્યવ્રત સ્કૂલની બાજુમાં ડૉક્ટર કુસુમબેન અમૃતના દોશી પ્રજ્ઞાચક શુભ નર્વસન સેવા કેન્દ્ર સંકુલ જેનું હાલ નિર્માણ કાર્ય ચાલુ છે તો એ કાર્યને પણ પૂરું કરવામાં સમાજના સહાય સહકારની ખૂબ જ જરૂર છે ત્યારે આપણા મોરબીના આંગણે આવું સરસ મજાનું સેવાકીય કાર્ય થઈ રહ્યું હોય ત્યારે આપ સર્વે આ કાર્યોની અંદર જોડાવવા પૂરું મૂળ નહીં તો પૂરલી પાકડી રૂપી કીર્તિ અને અમૂલ્ય યોગદાન આપી આ સંસ્થાને વધુને વધુ આગળ લઈ જવામાં આપ સર્વે साधे साधे पीडियो